ખાય નહીં, કોઈને વાતચીત કરવાની નહીં, કોઈને બોલાવવાના નહીં, જેનું ભજન કરો છો એનું જ કરો. ત્યારે પરમાત્મા માતાઓ મારા જેવી બોલતી હોય. આ તો ઉપવાસ કર્યો, આ ઉપવાસ કર્યો અને કોકના ઘરે જાય ને, ઉપવાસ કરીને કોકના ઘરે તો કે હા તો ખવાય, કે ઉપવાસમાં જ ખાવાની વસ્તુ છે કે આ તો. પછી ઘરે આવીને તેમ કે માં મેં તારા 11 ઉપવાસ પૂરા કર્યા હો, કેમ ના પૂરા કર્યા? અહીં તો ભરેલું હતું. એટલે હૃદય ખાલી થઈ ગયા છે અને પેટે ખાલી થઈ ગયા છે. મને જ્ઞાન તો છે જ નહીં. અલા મેં 1000 વખત કીધું છે કે તમે ઉપવાસ કરો ને તો એવી રીતે તમે કરો ને કે તમારી માને લાગવું જોઈએ કે મારા દીકરા મારા માટે આટલું બધું કરસ. તમે ખાઈને ઉપવાસ કરો છો એનો ઉપવાસ સમજો છો તમે? એ ઉપવાસ નથી. ઉપવાસ એટલે એક તપ છે જે પરમાત્મા માતા સુધીનું મિલન કરાવે માર્ગ છે. પણ માર્ગની અંદર તમને તમારા ભૂલા પાડી દે હો, પાડે કે નહીં? આ નવરાત્રી ગઈ, લોકોએ ઉપવાસ કર્યા ને તો બહારનું ખાધું કે મેં ઉપવાસ કર્યા, માતા નથી મળવાની બાપા. પાછા કે થોડું ખાધું, એટલે થોડું ખાધું વધારે ખાધો, ઉપવાસ તૂટ્યો. ઉપવાસ તૂટ્યો એટલે માર્ગ તૂટી ગયો. પરમાત્મા અને માતાનો તમારો જે માર્ગ હતો એ માર્ગ તૂટી ગયો. એટલે શું થાય? તમને સતનું જ્ઞાન ના આવે, તમને હારા માર્ગે કોઈ મોકલે નહીં, દેવ તમારા રાજી ના થાય. અને ખરેખર કોઈના ઉપવાસ કરો કે ના કરો, પણ ખરેખરમાં તમારે તમારા કુળદેવીનો ઉપવાસ કરવો જોઈએ. અને દરેકને હું તો કહું છું કે સમય સમયે મને કંઈક પૂછતા રહેજો. મને કોકે મને પૂછવું જોઈએ કે માં અમે શ્રાવણ માતા પૂજીએ છીએ તો અમારે શ્રાવણ માતાને રાજી કરવા માટે એને પ્રિય વસ્તુ કઈ તારે હું ગોતીને લાવું. કોક મને એવું કહે કે માં અમે ખોડિયારમાં પૂજીએ છીએ તો અમારે ખોડિયારમાં રાજી થાય અને માં એને હવે શું પ્રિય છે તો હું ખોડિયારને પૂછીને લઈને આવું. પ્રશ્ન તો એવા હોય કે અમે જોગણીને પૂજીએ છીએ તો અમારી જોગણી રાજી થાય અને માં જોગણીને શું વસ્તુ પ્રિય છે તારે હું પકડી લાવું કે આ વસ્તુ. પણ ના, તમે જે માર્ગે ચાલો છો એ બીજાના બતાવેલા છે, તમારા પોતાના નથી. મેં હાલ શું કીધું કે જે તમને ભણાવવામાં આવ્યું, અત્યારે તમે ભણો છો ને વાંચો છો, વાર્તા વાર્તા જ કહેવાય ને. આ તમે જે આ તમે લોકો જે માતાજીના ઉપવાસ કરતા હોય તો એની ચોપડીઓ મળે છે, ખબર છે ને? 5 રૂપિયામાં મળે. 5 રૂપિયામાં જ્ઞાન વેચાતું થઈ ગયું. વધુમાં વધુ 15 રૂપિયા લખેલા હોય. હવે એ વિચાર, મને તો એ વિચાર થાય છે કે જે રાજા રાણીનો ઉલ્લેખ કર્યો છે, જે વર્ષો જૂનો ઇતિહાસ અંદર લખ્યો છે, ચલો એ બરોબર.